સૌને વંદન. मैं एक शिक्षक हूँ और मुझे समाज और राष्ट्र के बारे में सोचना है, એવી એક ઝંખના સાથે બીજી વખત તમારી સ્કૂલમાં હું આવી રહ્યો છું. મને કહેતા ખૂબ ગૌરવ થાય છે કે જ્યારે આ પરિસરમાં હું આવ્યો ત્યારે સરસ્વતીની કૃપાથી, સરસ્વતીની સાધનાથી જે પવિત્ર થયેલું સંકુલ છે એમાં તમારી શિસ્ત જોઈ અને એમાં દીકરીઓ આજે પાંચમી સપ્ટેમ્બરે રાધાકૃષ્ણનની પ્રતિછાયામાં પોતે શિક્ષક બનવાના સપનાઓ લઈ અને આજે શિક્ષક તરીકે આખા દિવસ દરમિયાન જે કાર્ય કર્યું છે એને હું ગૌરવથી વધાવું છું. ખૂબ ખૂબ અભિનંદન દીકરીઓને અને દીકરાઓને પણ. તમે જે રીતના સપનાઓ જોઈ રહ્યા છો, તમારા પ્રવચનમાં મેં સાંભળ્યું છે કે અમે ભવિષ્યમાં બંને દિનેશ સાહેબની જેવા બનવા માંગો છો, તો શિક્ષક એક રોલ મોડેલ છે. તમારી આગળ બેઠા છે તે પણ અને તમારી પાછળ બેઠા છે એ મેડમો પણ તમારા માટે એક માઇલસ્ટોન છે કે શિક્ષક હોય તો આવા હોઈ શકે અને હું શિક્ષક બનું તો આવા અમારા ગુરુજનો જેવા શિક્ષક બની શકું. સર્વપલ્લી રાધાકૃષ્ણન ભારતના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત ભારત રત્ન દ્વારા, અને એમના જન્મદિવસને જ્યારે કહેવામાં આવ્યું કે તમને તમારા જન્મદિવસને અમે શિક્ષક દિવસ તરીકે કેમ ઉજવીશું તો તમને ગમશે? તો કે હા, બીજી કોઈ રીતના ઉજવો એના કરતાં શિક્ષક દિવસ તરીકે ઉજવશો તો મને બહુ જ આનંદ થશે. અને પ્રતિ વર્ષે આપણે એમના જન્મદિવસને પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. ચાર દિવસ પહેલા હું એક શાળામાં હતો, ગોધરાની ગૌરવવંતી શાળા, અને એમાં કેટલાક બાળકોની વચ્ચે મને રજૂ થવાનો અવસર મળ્યો. વીસેક બાળકો હતા અને એવા બાળકો હતા કે જેમને પૂછવામાં આવ્યું હતું કે તમારે મોટા થઈને કયા વ્યવસાયમાં જવું છે, તો એમણે બહુ ખુશ થઈને શિક્ષકનો વ્યવસાય પસંદ કર્યો હતો કે અમે મોટા થઈશું અને જો બનીશું તો શિક્ષક જ બનીશું. અને એની વચ્ચે મારું અડધા કલાકનું ઇન્ટરવ્યૂ હતું. તો આ શિક્ષકોએ, એટલે કે જે બાળકો મારી વચ્ચે હતા ને, એમણે મને ઢગલાબંધ પ્રશ્નો પૂછ્યા હતા કે તમારી કારકિર્દી કેવી રહી, તમારું બાળપણ કેવું રહ્યું, તમારી શિક્ષણની સાધના કેવી રહી, તમારા મમ્મી પપ્પાએ તમારા માટે કેવા કેવા સપનો જોયા હતા અને તમે કેવી મહેનતથી એક શિક્ષક બન્યા અને સમાજ અને રાષ્ટ્ર માટે ગૌરવ થાય એવું તમે કયું કામ કરીને જઈ રહ્યા છો. ઢગલાબંધ પ્રશ્નો અને શહેરના બાળકો, મને તો બહુ જ મજા આવી.
હું આશા રાખું કે બીજી વાર આવું ત્યારે મને પણ આવા પ્રશ્નો પૂછો તમે, કે તમે જ્યારે તમારા પ્રવચનમાં એમ કીધું કે અમે મોટા થઈ અને દિનેશ સાહેબ, બંને દિનેશ સાહેબ જેવા બંને ગૌરવવંતા શિક્ષકો છે. આદરણીય દિનેશભાઈ એટલે સંસ્થાના વડા, હેડ ટીચર છે, અને આદરણીય દિનેશભાઈ એટલે આખા મોરવા તાલુકાનું સંચાલન જેમના હાથમાં હતું એવા દિનેશભાઈ. આ બંને તમારા રોલ મોડેલ, અને તમે એવું કીધું કે અમારે દિનેશ સાહેબ જેવા બનવું છે, તો હું તો ગદગદ હતો કે તમે આવું બનવા માંગો છો. ગોધરા શહેરના બાળકોએ મને જે પ્રશ્નો પૂછ્યા હતા એ પ્રશ્નોમાંથી હું તમને જોઈ રહ્યો હતો કે આ બાળકો પણ કેવું સરસ મજાનું એમના સપનાઓ કંડારી રહ્યા છે. અને જ્યારે પુસ્તક પરબ તમારા આંગણે આવી છે ને, ત્યારે પુસ્તક પરબ પણ આવા એક થીમ સાથે આગળ વધી રહી છે, તેજસ્વી બાળક તેજસ્વી ભારત. મારા બાળકો તેજસ્વી હોય તો મારો સમાજ તેજસ્વી બને, અને મારો સમાજ તેજસ્વી બને તો મારું રાષ્ટ્ર તેજસ્વી બને. આવા કેટલાક સપનાઓ સાથે પુસ્તક પરબ બીજી વાર તમારી વચ્ચે છે.